સુરતના પુણા વિસ્તારમાં ખાડી પાસે એપાર્ટમેન્ટ બેસી જવાની શક્યતાઓ વચ્ચે પાલિકા દ્વારા તમામ ફ્લેટ ખાલી કરાવ્યા હતા અને લોકોનું અચાનક સ્થળાંતર કરાયું હતું. સુરતના પુણા વિસ્તારની અંદર સમ્રાટ એપાર્ટમેન્ટના રહીશો એકાએક જ મકાન ખાલી કરવામાં આવ્યા છે. ડ્રેનેજની લાઇનની કામગીરી થયા બાદ ખાડીનો એક ભાગ બેસી જતા સમ્રાટ એપાર્ટમેન્ટ નમી જાય તેમ કે હોવાનું કહીને એસએમસી દબાણ શાખાને અચાનક જ સમ્રાટ એપાર્ટમેન્ટ પર પહોંચી ફ્લેટ બંધ કરવાનું શરૂ કરી લોકોને મકાનમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા. ત્યારે લોકોને કોમ્યુનિટીમાં શિફ્ટ કરવાયા હતા તો અન્ય લોકો પોતાના ફ્લેટ ખાલી કરી પોતાના નજીકના સંબંધીઓના ઘરે પહોંચ્યા હતા. આ દરમિયાન કોઈ જવાબદાર અધિકારી સ્થળ પર હાજર રહ્યા ન હતા, માત્ર દબાણ ખાતાના માણસો જ હતા.
ભાઈ, ક્યાં રહેવાનું?
સમ્રાટ શોપિંગ સેન્ટરમાં જ રહું છું અને જ્યારે ડ્રેનેજ લાઈન ખોદાતી હતી ને ત્યારે અમારા બીમ કોલમ તોડી નાખેલા, એના વિડીયો ફૂટેજ છે. અને અમે એસએમસીમાં કમ્પ્લેન બી ત્યારે કરેલી હતી, પણ એસએમસીએ કોઈ ધ્યાન આપ્યું આ બાબતે નથી અમારું. અને એના હિસાબે દિવાલ ખતી એ ખસી ગઈ છે કે અમારી જે ડ્રેનેજ લાઈનમાં અમારા બીમ કોલમ તોડી નાખ્યા છે એ લોકોએ, અને એના ફોટા ફૂટેજ બુટેજ સિક્કે બધું વિડીયો સિક્કે અમારી પાસે છે.
અચ્છા, દિવાલ
અને આ આ આ આ એને એને દિવાલ પડીને એના એના છે ને બીમ કોલમ તોડી નાખ્યા હતા ડ્રેનેજ લાઈનમાં, અને એના વિડીયો સિક્કે અમે એસએમસીમાં કમ્પ્લેન બી આપી છે અને અમારી પાસે લેખિત લખાણ ને બધું સિક્કે છે.
કોઈ કોઈ જાનહાની થઈ?
પણ પણ છે છે છતાં બી કોઈ એસએમસીએ કમ્પ્લેન અમારી કોઈ ધ્યાનપૂર્વક લીધી નથી.
કોઈ જાનહાની થઈ છે?
ના, જાનહાની નથી થઈ અત્યારે, જાનહાની થશે પણ હું સવારે હતો એટલે મેં બધું ખાલી કરાવી નાખ્યું હતું, અડધું પડધું એપાર્ટમેન્ટ ખાલી કરાવી નાખ્યું હતું ને અમારી સામે જ દિવાલ ઘસી છે. ને અમે ઓન ઓનલાઈન નહીં, અમે લેખિત કમ્પ્લેન ડાયરેક્ટ મેયરને બધાને આપી છે ને એની કોપી બોપી અમારી પાસે છે કે અમારું આ જે બીમ ફૂટેજ છે, આ દિવાલ બીમના હિસાબે રહેલી છે, એના ફૂટેજ છે, બધું છે અને કમ્પ્લેનની તારીખ બારીખ આ બધું છે અમારી પાસે, કમ્પ્લેન બમ્પ્લેન બધું છે.
તો કોઈ અ, કાર્યવાહી નથી થઈ?
હા, કોઈ કાર્યવાહી નથી કરી એસએમસી સાહેબને કે અમારી આ દિવાલ ઘસી જશે, આ થશે, કે અમારા બીમ તૂટી ગયા છે, તમે આની પર એ લો, એક્શન લો, પણ કોઈ એક્શન લીધી કોઈ એક્શન લીધી નથી.
કાર્યવાહી હું કોઈ આવ્યું નથી.
બરાબર સાહેબ.
કઈ રીતની ને શું ઘટના છે?
ઘટનામાં એવું છે કે અત્- થોડા બે એક મહિના પહેલા અહીંયા ખોદાણ કરેલું હતું ડ્રેનેજ લાઈન નાખવા માટે, જે વીસ ફૂટ ઊંડું ખોદાણ કરેલું હતું. એ ખોદાણના હિસાબે ખાડીની અંદરથી ડ્રેનેજ પસાર કરેલી હતી, તો એ ડ્રેનેજ જે ખાડીના બીમ હતા એ બધા ડ્રેનેજના હિસાબે તોડી નાખ્યા હતા. એની નીચે ભૂંગળા બેસાડી અને આ એસએમસી વાળાએ સામેની સાઈડ પાઇપ કાઢી હતી. એના હિસાબે અત્યારે ત્યાં વરસાદના હિસાબે પાણી પડે, પાણી ભરાણું, પાણી ભરાવાથી ખાડો પડ્યો, ખાડો પડ્યો એટલે એ લોકોએ પાછી કપચી નાખી અને ત્યાં પાછું પ્રેશર ઊભું કર્યું. એના હિસાબે દિવાલ પડી ગઈ છે. દિવાલ પડી એના હિસાબે એસએમસી વાળાએ આ એપાર્ટમેન્ટ વાળાને તાત્કાલિક ખાલી કરવા માટે જાણ કરી. હવે આ ચોમાસામાં એ લોકો ક્યાં જાય? વીસ લોકોને અમે કોમ્યુનિટી હોલમાં સ્થળાંતર કરેલું છે, બાકી એમાં દસ પરિવાર રહે છે. દસ પરિવાર પોતપોતાની રીતે અલગ અલગ જગ્યાએ ઇમરજન્સી બધાને ખસેડવા પડ્યા છે.
કેટલા માળનું બિલ્ડિંગ છે ને કેટલા ફ્લેટ છે, કેટલી દુકાનો છે?
જી પ્લસ ટુ છે, એમાં પાંચ દુકાનો છે અને દસ ફ્લેટ છે. પચાસ દસ પરિવારો રહે છે એમાં.
અ, શું માંગ શું છે તમારી?
માંગ તો હવે આ એસએમસી ના પાપે આ લોકોને ભોગવવું પડે. કહેવાનો મતલબ એ જ છે, ભૂલ એસએમસી ની છે અને ઢોળી એપાર્ટમેન્ટ ઉપર દીધું છે અને તાત્કાલિક ખસેડવા માટે ઇમરજન્સી બધાને ખાલી કરાવ્યું છે.
અચ્છા, આ બાબતે તમે સ્થાનિક કોર્પોરેટર, ધારાસભ્ય દ્વારા રજૂઆત કરી?
બધાને રજૂઆત કરી, બધા જ્યાં સુધી પહોંચ્યા ત્યાં સુધી અમે અમારી વ્યવસ્થા કરી લીધી હતી.
સમ્રાટ સોસાયટીમાં રહેવાનું.
શું ઘટના બની હતી?
અમે રહેતા હતા અને પછી અમને તાત્કાલિક, અમે કામે ગયા હતા ને તાત્કાલિક અમને એમ કીધું કે તમે તાત્કાલિક ફ્લેટ ખાલી કરી નાખો. અને અમે કામે ગયા હતા અને કામેથી અમે ઘેરે હજી પહોંચ્યા ગયા હતા તો અમને બધા અહીંયા ભેગા થઈને આવ્યા કે તમે બધા તાત્કાલિક તમારો સામાન બધો ભરી લ્યો કે નકર કે આ બધું તમારે પડશે કે. એટલે અમે અમને રસોઈ બનાવવાનું દીધું, કઈ ખાવાનું ન કીધું દીધું. અમે તાત્કાલિક બધા રોડ ઉપર આવી ગયા. પછી બધા રોડે સામાન બધો લઈને રોડ ઉપર અમે બેઠા. પછી અમને કીધું કે તમે તમને રહેવાનું સુવિધા કરી દીધી. અમને ખાલી એક રહેવાનું સુવિધા ખાલી કરી દીધી, પણ અમને ખાવા પીવાનું કાંઈ નહીં. અમે અમારા ઘરના પૈસે લઈને અમે ખાધું.
કોણ ખાલી કરાવવા આવ્યું છે?
મ્યુનિસિપાલિટી વાળા હતા એ અમને કે તમે ખાલી પંદર વીસ જણા આવ્યા ઈ કે તમે ખાલી કરી નાખો.
પંદર વીસ જણા આવ્યા અને એને હાથે ઉખાડવા માંડ્યા હતા.
અને અમે પંખા, ટીવી બધું અમારું કે તમે બધું હાથે કાઢી નાખો. એને બધા એ બધું હાથે લેવા માંડ્યા અને બધું ફક્ત બહાર જવા દેવા માંડ્યા. બધું બહાર જવા દીધું. પછી અમે કે તમે નીકળો હાલો કે બધા એના તાળા મારી દીધા બધા ફ્લેટમાં. એ કે તાત્કાલિક કે તમે ખાલી કરો.
તાત્કાલિક રૂમ ખાલી કરાવી. પેલા અમને અગાઉ કેવું જોઈએ ને,
અમને અગાઉ કોઈ કીધું નહીં કે તમે તાત્કાલિક રૂમ ખાલી કરો એમ. અને અમને કામે ગયા હતા તાત્કાલિક અમને આવીને એમ કીધું કે તમે સામાન ભરી લો.
શું કામે ખાલી કરાવ્યું?
એ કે પડી જાહે એમ કે તમે પડી જાહે કે એટલે કે ખાલી કરી નાખો.
કેટલા વર્ષોથી રહ્યો છો?
ત્રણ સો સાત વર્ષથી રહી છે તો અમને એમ કીધું કે તમે ખાલી કરી નાખો કે આ પડી જાય.
તો સાત વર્ષ અમને મકાન મળ્યું કે કોઈ અગાઉથી કોઈ નોટિસ આપેલી નથી.
મકાન માલિકે કોઈ અમને કીધું નથી કે તમે અગાઉ ખાલી કરી નાખ્યો.